પ્રકરણ તેર, બાળકમાં અશ્રદ્ધા. નાનું છોકરું પોતાનામાં શક્તિ આવી છે એની ખાતરી રાખી તપેલું લઈને માને દેવા જાય છે. મા કહે છે, મૂકી દે, તારાથી નહીં લેવાય. છોકરો મહેનત કરી નિસરણીએ ચડવાની શક્તિ મેળવી એ પગથિયા પછી ત્રીજે પગથિયે ચડવા જાય છે ત્યાં બાપ કહે છે, હેઠો ઉતર, હજી ચડ્યા જેવડો નથી, પડીશ તો હાડકાં રંગાઈ જશે. છોકરું પોતાની આંગળીની સંભાળ રાખીને શાક સુધારે છે કે પેન્સિલની અણી કાઢે છે. બાપ ખીજાઈને કહે છે, છરી હેઠી મૂકી દે, નાને પંડે નાનો ને મોટાનું કામ કરવા જાય છે. છોકરું કહે છે, હું તો હવે આવડો મોટો ખાડો ટપી જાઉં, હવે તો હું આવડો મોટો પથરો ઉપાડું. ઘરમાંથી કોઈ કહેશે, બાપુ મકોડાની કળ સંભાળજે. બારણું ન ઉઘડતું હોય ને છોકરું કહેશે, લાવો હું ઉઘાડી દઉં. બધા એને ભોંઠું પાડીને કહેશે, કાંઈ છોકરાથી તે છાશ પીવાતી હશે? મોટાઓ કોઈ મુશ્કેલીના પ્રસંગે કોઈ ગૂંચ ઉકેલતા હોય છે એટલામાં છોકરું આવીને પોતાની દૃષ્ટિએ કંઈક માર્ગ બતાવવા બોલે છે. બધા કહે છે, આ જોને, કુંભાર કરતાં ગધેડા ડાહ્યા. છોકરી દાળ શાક વઘારવા માંગે, બા કહેશે દાઝી જઈશ. છોકરી કહેશે ચોખા સમા કરવા આપો. બા કહેશે ઢોળી નાખીશ, આવડે નહીં. આમ ને આમ કહીને આપણે બાળકોમાં તેની જાત પ્રત્યે અશ્રદ્ધા ઉત્પન્ન કરીએ છીએ. બાળકો અમુક વખતે અમુક કામ શીખવા માંગે છે તે વખતનો તેમનો ઉત્સાહ જબ્બર હોય છે. નવું જાણવાની વૃત્તિ અંદરથી આવેલી હોવાથી દરેક કામમાં તેમને રસ પડે છે ને તેથી તેઓ પોતાનું કામ પૂરેપૂરી એકાગ્રતાથી કરે છે. તે વખતે તેઓ જાતને સંભાળવાની કાળજી રાખી શકે છે. તે વખતે અમુક આમ થાય અને અમુક તેમ થાય એમ બતાવવામાં આવે છે તો તેઓ ભૂલ ન થાય માટે અસાધારણ ચિંતા રાખીને કામ બજાવે છે. તેમના વિકાસ માટે જોઈતી પ્રવૃત્તિ તેમને મળતી હોવાથી તેમના ચહેરા ઉપર આનંદ હોય છે, શરીરમાં ચેતન હોય છે. પ્રત્યેક પળે તેઓ જેમ જેમ કામ કરતા જાય છે તેમ કામ કરવાની તેમની શક્તિમાં વિશ્વાસ વધતો જાય છે. એ વધેલા વિશ્વાસને લીધે આપણને તે કહે છે, કરી શકીશ, મને કરવા દો, મને આવડે છે. અને જો કરવા નથી દેતા તો ઘણીવાર કજિયા કરે છે ને માર પણ ખાય છે. પણ વારંવાર ના પાડવાથી અને નહીં થાય એમ કહેવાથી બાળક પોતાની જાતમાં વિશ્વાસ ખોઈ બેસે છે. પછીથી પોતે કામ કરતાં જ ડરે છે. કામ કરવા જતાં મા બાપનું વચન તેને સાંભરે છે ને તે મૂકી દે છે. પોતે એમ જ માને છે કે ચોક્કસ પોતાથી નહીં થાય. તેને જો કોઈ કહે છે પાટલો લાવને, તો તે ના પાડે છે. પરાણે ઉપડાવે છે તો પાટલો પડી જાય છે ત્યારે રડે છે. કારણ પૂછતા જણાય છે કે તે એમ માને છે કે પોતાથી તે ન બની શકે, પોતે કેમ કરી શકે? મારા અનુભવમાં આવા ઘણા દાખલાઓ આવ્યા છે. તેમાંનો એક બસ થશે. ચંદુભાઈની માએ એનામાં અવિશ્વાસનું ઇન્જેક્શન કરેલું. તેને મેં કહ્યું, ભાઈ ચાલો આ પુલ ઉપર.
તે કહે, મારાથી નહીં અવાય, ડૂબી જાઉં. મેં કહ્યું, કોણ કહે છે? મારી બા કહેતી હતી. ચંદુભાઈ, પેલો પથરા લાવો. હું નહીં લાવું. કેમ? મારાથી નહીં ઉપડે. કેમ જાણ્યું? મારી મા કહે છે કે મારાથી ન ઉપડે, પણ હું કહું છું કે ઉપડશે. ચાલો આપણે ઉપાડી જોઈએ. છેવટે મેં એની સાથે રહી એ કામ થઈ શકે છે એવી એને ખાતરી કરાવી ત્યારે તે હસ્યો ને પછી વિચારમાં પડ્યો. તે દિવસથી તે છોકરામાં ઘણા ફેરફાર થયો. ગયેલી શ્રદ્ધાનું કિરણ તેનામાં ફરીવાર પ્રગટ્યું. આપણે બાળકોમાં અશ્રદ્ધા પેદા કરી તેમને અશક્ત કરી નાખીએ છીએ. ખરી રીતે બાળકોમાં આપણો અવિશ્વાસ કે અશ્રદ્ધા એ આપણા પોતાનામાં જ અવિશ્વાસ કે અશ્રદ્ધા છે. આપણે બાળકોમાં વિશ્વાસ રાખવાની હિંમત કેળવવી જોઈએ. થોડી પણ શ્રદ્ધા રાખશું તો જરૂર તેઓ આપણને ખાતરી કરી જ આપશે કે તેઓ ઘણી વધારે શ્રદ્ધાને પાત્ર છે. બાળક નાનું છે પણ મનુષ્ય છે. તે મનુષ્યત્વ ખીલવવા મથી રહ્યું છે. આપણું કામ તેનામાં વિશ્વાસ મૂકી તેને આગળ જવામાં મદદ કરવાનું છે. આપણે બાળકમાં વિશ્વાસ રાખીએ.